નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે શ્રી કૃષ્ણ ભગવાનની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર અને ફેમિલી મેમ્બર સાથે જે પણ કૃષ્ણ ભગવાનના ભક્ત હોય ને એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. શું તમને ખબર છે કે વૃંદાવનમાં કોઈ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કેમ નથી કહેતું? બધાને તમે જોવો એટલે રાધે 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 કહેતા. આજની તારીખમાં પણ જો તમે વૃંદાવન ક્યારેક દર્શન કરવા જાઓ, જો ન ગયા હોય તો અહીંયા કોઈ પણ વ્યક્તિ તમને મળશે તો કહેશે રાધે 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 રાધે. એનું કારણ શું છે, એની પાછળની કથા શું છે, એ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો વિડીયો શરૂથી અંત સુધી જોજો. વૃંદાવનમાં કોઈ પણ લોકો જ્યારે મળે છે ત્યારે રાધે રાધે બોલે છે. કેમ કે કૃષ્ણ ભગવાનને બધા જ લોકો જે વૃંદાવનમાં રહેતા હોય છે બધા જ લોકો ખૂબ જ પ્રેમ કરતા હોય છે. એટલે જ્યારે પણ કૃષ્ણનું નામ આવે, કાનાનું નામ આવે અને કાનો જ્યારે જોવા નથી મળતો ને ત્યારે બધાય લોકોની આંખો નમ થઈ જાય છે. એની આંખો કાનાને જોવા, કૃષ્ણને જોવા તરસે છે, પણ કાનો દર્શન નથી. એવું કહેવાય છે કે વૃંદાવનનું કોઈ પણ ઝાડવું જો એની આજુબાજુ કોઈ લોકો હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલી દે ને તો વૃંદાવનના ઝાડના પાન પણ નમ થઈ જતા હોય છે સાહેબ. અને વૃંદાવનમાં ગોકુળ મથુરામાં જ્યારે બધાય લોકો કાનાને એટલો બધો નાનપણથી પ્રેમ કરતા હોય છે કે અહીંયાની ગોપીઓ એટલો બધો પ્રેમ કરતી હોય છે કે કોઈ હરે કૃષ્ણ બોલે ને તો એને એના પ્રત્યેનો કાનાનો પ્રેમ યાદ આવી જાય છે અને સ્તબ્ધ થઈ જાય છે. એના વિચારોમાં મગ્ન થઈ જાય છે. કોઈ કામ સુધા એને સૂઝતું નથી હોતું અને નકરી કાનાની જ યાદ આવતી હોય છે.
એટલે કૃષ્ણ ભગવાન નથી ઈચ્છતા કે મને યાદ કરીને મારું વૃંદાવનના લોકો દુઃખી થાય. મારા વૃંદાવનના લોકો, ઝાડવાઓ, પશુ પક્ષીઓ જે મને નાનપણથી આટલો પ્રેમ કરેલો છે ને, એ લોકો દુઃખી થાય. એટલે કૃષ્ણ ભગવાન કહે છે, તમે જો રાધે રાધે કહેશો ને તો મને સૌથી વધારે ગમશે. એવામાં ખુદ રાધાજી, જેણે એક મોરકૂટ નામનું વન બનાવેલું હતું, નાનો એવો બગીચા જેવું, એક એક ઝાડવું રાધાએ અંદર વાવેલા હતા. અને જ્યાં પણ શાંત ચિત્ત હોય ને ત્યારે એ મોરકૂટ વનમાં બેસે. મોરકૂટ વનમાં આજુબાજુ જ્યારે એ રાધે રાધે રાધે, રાધાજી પણ પોતે રાધે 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 કરતા. આજુબાજુ ઘણા બધા મોર હોય, પોપટ હોય, પશુ પક્ષી અઢળક હોય. એ મોરમુખ વનમાં જ્યારે એકાંતમાં બેસીને રાધાજી રાધે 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 બેસતા હતા, પાછળથી એમની સખીઓ આવી અને કે ધ્યાન તો સાંભળો કે શું બોલે છે રાધાજી. કે એમાંથી એક જે મોટી સખી હતી એને પૂછવાનું કે તમે પૂછો કે માણા પ્રેમના વિરહમાં તો પ્રેમીનું નામ લઈને એટલે કદાચ હરે કૃષ્ણ હરે કૃષ્ણ નામ લેતા હશે, પણ ધ્યાનથી સાંભળ્યું તો રાધાજી પણ રાધે રાધે રાધે. તો એક ગોપીએ, હે રાધે, તમે રાધે રાધે કેમ કરો છો? કે તો કે મને ખબર છે, આજુબાજુ મારામાં જે પશુ પક્ષી છે એમાં જે મોર છે એમાં કોઈ પણ એક મોર શ્રી કૃષ્ણ બનીને આ વાત સાંભળે છે. અને મને ખબર છે કે કૃષ્ણને હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતા રાધે રાધે સાંભળવું વધુ પસંદ આવે છે. મને ખબર નથી આમાંથી કયો મોર છે, પણ મને ચોક્કસ ખાતરી છે કે જે કૃષ્ણ છે ને કાનો, એ એક મોર બની અને આ મારી રાધે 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 નામ છે એ સાંભળે છે. અને મને ખબર છે મારા કાનાને રાધે રાધે નામ વધુ પસંદ છે, એટલા માટે હું હરે કૃષ્ણ હરે કૃષ્ણને બદલે હંમેશા રાધે રાધે જ બોલું છું. રાધે રાધે કૃષ્ણ ભગવાનને સૌથી વધુ પ્રિય નામ હોય.
એવું છે. તમે પણ જો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય, બરોબર, તો રાધે રાધે તમને કહેશો તો એક દી એ અવશ્ય તમારા દર્શને આવશે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.